નમસ્કાર, Indianews Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ ગિફ્ટ સિટીના દારૂ પરમિટથી. ગાંધીનગરમાં આવેલી ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દારૂ પીવાની મંજૂરી અપાઈ છે. રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં લીકર પરમિશનને લઈને એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે મુજબ માત્ર અધિકૃત કર્મચારીઓને જ દારૂની છૂટ અપાઈ છે. આ સિવાય માત્ર મુલાકાતીઓને જ દારૂ પીવાની મંજૂરી આપવામાં આવી છે. બહારથી આવતા મુલાકાતીઓએ દારૂ માટે અધિકૃત અધિકારી પાસેથી મંજૂરી લેવાની રહેશે. તેમજ હેલ્થ પરમિટ, વિઝિટર પરમિટ ધારકો અને ટુરિસ્ટ પરમિટ ધારકો દારૂનું સેવન નહીં કરી શકે. આપને જણાવી દઈએ કે રાજ્ય સરકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની મંજૂરી આપી છે. આ જાહેરાતના પગલે ગિફ્ટ સિટી ક્લબની ડિમાન્ડ પણ વધી ગઈ છે. ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપ લેવા માટે ઇન્કવાયરી વધી છે. નવાઈ લાગે તેવી વાત એ છે કે ગુજરાત સરકારની જાહેરાત બાદ માત્ર અડતાલીસ કલાકમાં જ એકસો સાત લોકોએ ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપ મેળવી હોવાના અહેવાલ છે. એવું જાણવા મળ્યું છે કે ડિમાન્ડને પગલે ગિફ્ટ સિટી ક્લબની મેમ્બરશીપનો ભાવ પણ વધી શકે તેવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરમિટ આપવાની જાહેરાત કરી છે રાજ્ય સરકારે અને જે પ્રકારે નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા પણ આની પરમિટ આપવામાં આવશે અને તેમાં ખાસ કરીને જે ગાઈડલાઈન જારી કરવામાં આવી છે કે જે પ્રકારે પરમિટ ધારકો દારૂનું સેવન નહીં કરી શકે, હેલ્થ પરમિટ કે બીજા કોઈ પણ હશે એ લોકો દારૂ નહીં પી શકે. માત્ર ને માત્ર ગિફ્ટ સિટીમાં જે અધિકૃત કર્મચારીઓ અથવા તો અધિકારીઓ અને કંપનીઓ આવેલી છે તેના જ લોકો દારૂનું સેવન કરી શકશે અને તેના માટે પણ એચઆર હેડ જે હશે જે તે કંપનીના તેમનો લેટર હશે, તેમની ભલામણ હશે તો જ તેમને પરમિટ આપવામાં આવશે. આ ઉપરાંત જે મુલાકાતી હશે, સત્તાવાર મુલાકાતી હશે, તે લોકોને માત્ર ને માત્ર કામચલાઉ પરમિટ આપવામાં આવશે તેવું સ્પષ્ટ રાજ્ય સરકારે તેમને પોતાના ગાઈડલાઇનમાં જારી કર્યું છે. અને જે પ્રકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરમિટ આપવાની જે વાત હતી તેને લઈને સમગ્ર ગુજરાતમાં એક ઉત્સવ જેવો, ઉત્સાહ જેવો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ જે પ્રકારે ગાઈડલાઈન આવી છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક અધિકૃત કર્મચારીઓને જ આવા પરવાનગી આપવામાં આવશે એવું જાહેર જાહેર કરવામાં આવ્યું છે સરકાર દ્વારા અધિકૃત રીતે.
તો જે રીતે ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય રોકાણકારોને જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ પણ આવી રહ્યું છે તેને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે તાજેતરમાં જ GiftCity જે આંતરરાષ્ટ્રીય લેવલનું હબ છે, ફાઇનાન્શિયલ અને ટેકનિક ટેકનોલોજીનું હબ છે, તેને તેમાં જે ઓફિસીસ આવેલી છે, જે કંપનીઓ આવેલી છે, તેના કર્મચારીઓને અધિકૃત રીતે દારૂ પીવાની પરમિટ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. અને એમાં ખાસ કરીને ગિફ્ટ સિટીમાં આવેલી હોટલ, રેસ્ટોરાં જે છે તે લોકોને પણ પરમિટ આપવામાં આવશે. દારૂનું કેટલા પ્રમાણમાં આપવું અને કેટલા કોને આપવું તેની પણ એક ગાઈડલાઇન જારી કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર રીતે ગાઈડલાઇન જારી કરવામાં આવી છે અને ગાઈડલાઇનમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે ગિફ્ટ સિટીમાં કામ કરતા સત્તાવાર અધિકારીઓ અને કર્મચારીઓને જ તેની પરવાનગી આપવામાં આવશે. આ સિવાય કોઈને પરવાનગી નહીં આપવામાં આવે એનું સ્પષ્ટ ઉલ્લેખ છે. અને જે પ્રકારની ગાઈડલાઇનમાં બતાવવામાં આવ્યું છે કે દારૂનું સેવન કરનાર વ્યક્તિએ કાયદાનું કડક પાલન કરવું પડશે. દારૂ પીને જે પ્રકારે ગાડી ચલાવીને હંકારીને પોતે જતા હોય છે તે નહીં જઈ શકે, કારણ કે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો પણ ગુનો બની શકે છે. તો સરકાર દ્વારા જે જાહેર જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, સરકાર દ્વારા જે ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે તે ચોક્કસપણે માત્ર ને માત્ર ગિફ્ટ સિટીમાં જે કંપનીઓ છે, ઓફિસીસ છે, તેના સત્તાવાર અધિકારીઓ અને કર્મચારીઓને જ પરવાનગી આપવામાં આવશે અને તેને પણ એ જે તે કંપનીના એચઆર હેડ દ્વારા ભલામણ પત્ર હશે તેને મંજૂરી આપવામાં આવશે, તેને જ આ પરમિટ આપવામાં આવશે. નશાબંધી અને આબકારી જકાત વિભાગ દ્વારા આની પરવાનગી આપવામાં આવશે અને હોટલ અને રેસ્ટોરન્ટને પણ એફએલ થ્રી હેઠળના પરવાના લેવા પડશે અને તે લોકો એ જે સત્તાવાર હશે, પરમિટ ધારકો હશે, ત્યાંના કામ કરનાર કર્મચારીઓ તે લોકોને જ દારૂનો આપી શકશે, દારૂ પીરસી શકશે પોતાની હોટલ કે ક્લબમાં. અને જે રીતે બહારના લોકોને કોઈને પરવાનગી નહીં આપવામાં આવે. સાથે સાથે એક એવા અહેવાલો પણ આવી રહ્યા છે કે ગિફ્ટ સિટીમાં આવેલી ક્લબો જે છે તેની મેમ્બરશીપમાં પણ ઇન્કવાયરી વધી ગઈ છે અને લગભગ અડતાલીસ કલાકમાં આ જે પરમિટ આપવાની જે જાહેરાત થઈ એના અડતાલીસ કલાકમાં જ એકસો સાતથી વધુ લોકોએ આ માટેને ઇન્કવાયરી કરી છે અને મેમ્બરશીપ લીધી છે. અને સાથે સાથે એવા પણ અહેવાલો આવી રહ્યા છે કે ક્લબની મેમ્બરશીપની ફીમાં પણ વધારો થવાની સંભાવના છે. આ જ મામલે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા ગાંધીનગરથી સંવાદદાતા જતીન રાવલજી. જતીન, જે પ્રકારે ગિફ્ટ સિટીમાં દારૂની પરવાનગી આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને લોકોમાં એવો ગણગણાટ થતો હતો કે દારૂ પીવા માટે હવે ગિફ્ટ સિટીમાં જઈશું તો સરળતા રહેશે, દીવ કે રાજસ્થાન બોર્ડર સુધી નહીં જવું પડે. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારે જે ગાઈડલાઈન જારી કરી છે તેમાં સત્તાવાર જે કર્મચારીઓ હશે, અધિકારીઓ હશે, એ લોકોને જ પરવાનગી આપવામાં આવશે, બાકીના કોઈને પરવાનગી નહીં આપવામાં આવે. તો આ બાબતે વધુ વિગતો શું છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જે રીતે મેં અગાઉ પણ જણાવ્યું હતું કે આ જે જે પહેલો જે પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો હતો તેની અંદર પણ સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે GiftCity ખાતે કામ કરતા અધિકૃત કર્મચારીઓ તેમજ અધિકૃત મુલાકાતીઓ, આ લોકોને જ ફક્ત લીકર જે છે તે લીકરનું સેવન તે લોકોને કરવાની પરમિશન જે છે તે GiftCity વિસ્તારની અંદર આવેલી હોટલ કે રેસ્ટોરન્ટો ખાતે તે લોકોને પરમિશન મળી શકશે.
હમ
પરંતુ બહારથી કોઈ પણ વ્યક્તિ જો આવે તો તેને બિલકુલ આસાની નહીં રહે ત્યાં લીકર માટે સેવન કરવા માટે.
હમ
તેને ચોક્કસથી એમ એ વ્યક્તિ જે ત્યાં આવે તેને ચોક્કસથી તેને ક્યાં તો GifT સિટીનો કર્મચારી, અધિકૃત કર્મચારી હોવું જોઈએ અથવા તો પછી એને અધિકૃત મુલાકાતી તરીકેનું એને જે પરવાનગી જે છે તે એને લીધેલી હોવી જોઈએ.
હમ
કેમ કે આ એ વખતે પણ મેં જણાવ્યું હતું કે આના ઉપર એક વિશેષ જે માર્ગદર્શિકા જે છે તે અલગથી બહાર પાડવામાં આવશે. કેમ કે આ જે પરિપત્ર જે પહેલો બહાર પાડવામાં આવ્યો હતો તેની અંદર સંપૂર્ણ જે વિગતો હતી, વિસ્તૃત માહિતી જેની અંદર આપવામાં નહોતી આવી. ફક્ત એક પરિપત્ર બહાર પાડીને કહેવામાં આવ્યું હતું કે હવેથી GifT સિટીમાં પણ દારૂનું સેવન કરી શકાશે, લીકરનું સેવન કરી શકાશે.
હમ હમ હમ
એની અંદર પણ લખ્યું હતું કે અધિકૃત મુલાકાતીઓ અને અધિકૃત કર્મચારીઓ આનું સેવન કરી શકશે.
હમ
પરંતુ લોકોએ જે વિવાદ ઉઠાવેલો અને મેં એ વખતે પણ જણાવ્યું હતું કે આની અંદર થોડુંક વિચારવાની જરૂર છે.
હમ
પરિપત્ર પણ ચોખ્ખું જ સ્પષ્ટપણે કહી રહ્યું છે કે અહીંયા કોઈ પણ બહારના વ્યક્તિને અહીંયા કોઈ પણ લીકરનું સેવન કરી શકશે નહીં.
હમ હમ
ઇનબિલ્ટ કે જો કોઈની પાસે પરમિટ હોય તો પણ તે વ્યક્તિ GifT સિટીમાં જઈને તો દારૂનું સેવન નહીં જ કરી શકે.
હમ બરાબર.
કેમ કે ત્યાં ફક્ત અને ફક્ત જે લોકો GifT સિટીના જ કર્મચારી હશે અને ત્યાં મુલાકાતે આવેલા હશે અધિકૃત, તે લોકોને જ સેવન મળી શકશે.
હમ
અને હવે બની શકે છે કે અત્યારે હાલ પણ જે એક જે માર્ગદર્શિકાનું જે પરબીડિયું ફરી રહ્યું છે, હજુ એ જે અમે એક જે નશાબંધીના જે ડિરેક્ટર છે એલ એમ ડિંડોર સાહેબ, તેમની સાથે અમે હમણાં જ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમને ફક્ત એટલું જણાવ્યું કે આ જે માર્ગદર્શિકા જે ફરી રહી છે તે માર્ગદર્શિકા જાહેર નથી થઈ.
હમ
અમે ફક્ત સરકારને સજેશન આપ્યું છે કે આ રીતે આટલી આટલી જે માર્ગદર્શિકાઓ છે આપણે બહાર પાડી શકીએ છીએ અને સરકાર એને એકવાર ઓથોરાઇઝ કરી દે તે માર્ગદર્શિકાને, તો તે માર્ગદર્શિકા જે છે તે પછી સરકાર તરફથી અધિકૃત રીતે જે છે પરિપત્ર બહાર પાડી અને તેને જારી જે છે તે અત્યારે કરવામાં આવશે.
હમ બરાબર. હમ હમ ચોક્કસ.
જી
જતીન, સવાલ એ પણ થાય છે કે એવા પણ અહેવાલો સાંપડી રહ્યા છે કે રાજ્યનું ગૃહ વિભાગ છે તે પણ અલગ ગાઈડલાઈન જારી કરશે, કારણ કે ગિફ્ટ સિટીમાં કામ કરતા અધિકૃત કર્મચારી કે અધિકારીઓ હશે અથવા મુલાકાતીઓ હશે તે ગિફ્ટ સિટીની બહાર નીકળે એ પછી જો પોલીસ હેરાન કરે તો એ સમયે કયા પ્રકારની શું રહેશે અને એ પ્રકારની એક ગાઈડલાઈન ગૃહ વિભાગ પણ બહાર પાડવાનું છે. ગૃહ વિભાગ દ્વારા કયા પ્રકારના જે માર્ગદર્શન હશે, માર્ગદર્શિકા હશે, એ કયા પ્રકારની હશે, એ એ બાબતે કઈ જાણકારી મળી છે?
જો ચોક્કસથી અમે જે જે નશાબંધી ખાતાના જે ડિરેક્ટર છે તેમને, જે ડિંડોર સાહેબ, તેની સાથે અમે બેઠા હતા અને વિસ્તૃત જે ચર્ચા હતી આ વિષય ઉપર કરી હતી. તેમને જણાવ્યું કે જે નશાબંધી ખાતું છે તે ગૃહ વિભાગના અંડરમાં નથી આવતું, પરંતુ તેઓ સીધું અત્યારે મુખ્યમંત્રીના તાબા હેઠળ છે. એટલે કે ચોક્કસથી આની જે તમામ જે વિગતો છે તે સીએમઓ દ્વારા જે છે તે બહાર પાડવામાં આવશે. ગૃહ વિભાગ આની અંદર ફક્ત સપોર્ટિંગ રોલ જે છે તે અત્યારે કરી રહ્યું છે. ગૃહ વિભાગ દ્વારા ચોક્કસથી જો જે રીતે જે માર્ગદર્શન આતા આપે જે વાંચી છે તેની અંદર જે રીતે બતાવવામાં આવેલું છે કે જે જો કોઈ વ્યક્તિ ત્યાંથી દારૂ પી અને જો લીકરનું સેવન કરી અને જો સેલ્ફ ડ્રાઈવ કરીને જશે તો ચોક્કસથી તેની અટકાયત પણ જે છે તે કરવામાં આવશે. એટલે કે ગૃહ વિભાગનો આની અંદર ક્યાંક ને ક્યાંક સપોર્ટિંગ રોલ છે. બાકી જે મુખ્ય આ જે માર્ગદર્શિકા જે જારી પાડશે તે સીએમઓ દ્વારા જે છે તે બહાર પાડવામાં આવશે, કેમ કે આ નશાબંધી જે ખાતું છે તે આખે આખું નશાબંધી ખાતું સીએમના તાબા હેઠળ અત્યારે જે છે તે આવેલું છે.
હમ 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 ચોક્કસ ચોક્કસ હતી.
જી અભિજીતભાઈ.
એવા પણ અહેવાલો છે કે જ્યારે આ ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી, અધિકૃત અધિકારીઓ, કર્મચારીઓ, જે કંપનીઓ ત્યાં છે, કાર્યરત છે અથવા તો કાર્યરત થવાની છે અને જે મુલાકાતીઓ આવવાના છે એ લોકોને પરવાનગી આપવામાં આવશે, તેને જોતા ગિફ્ટ સિટીમાં ઘણી બધી ઇન્ક્વાયરીઓ વધી હોવાના અહેવાલો છે. ત્યાં આગળ જે ક્લબ આવી છે, ક્લબની મેમ્બરશીપ માટે પણ લોકો હવે દોડાદોડ કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે લોકોના મનમાં હતું કે આપણે દારૂ પીવાની પરવાનગી મળી જશે, ત્યાં જઈશું તો દારૂ પીવા મળશે, ક્લબમાં મેમ્બર રહીશું તો આપણને દારૂ પીવાની પરવાનગી મળશે, પરંતુ સરકારે ક્યાંક ને ક્યાંક જે માર્ગદર્શિકા, જે પરિપત્ર અથવા તો જે ગાઈડલાઈન જારી કરી છે અથવા તો કરવાની નક્કી કર્યું છે, તેમાં ક્યાંક ને ક્યાંક એ અડચણ આવવાની છે કે જે પ્રકારના લોકોની મહેચ્છા હતી કે મનસા હતી એ મનસા પાર નહીં પડે. શું કહેવું છે આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપ આપની વાતને હું હું બિલકુલ સમર્થન આપું છું, કેમ કે જે જે મેં જણાવ્યું હતું કે જે પરિપત્ર બહાર પાડવામાં આવે છે કે જે માર્ગદર્શિકા બહાર પાડ બહાર પાડવામાં આવશે, વિસ્તૃત રીતે જે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવશે તેમાં પણ સ્પષ્ટપણે ઉલ્લેખ છે કે ગિફ્ટ સિટીમાં કોઈ પણ રીતે સામાન્ય માણસ માટે લીકરનું સેવન કરવું આસાન નહીં રહે, કેમ કે તમારી પાસે ભલે હેલ્થ પરમિટ હોય કે વિઝિટર પરમિટ હોય કે પરમિટ, આપની પાસે લીકરનું પણ પરમિટ હોય તો પણ આપ ગિફ્ટ સિટીની અંદર તેનો ઉપયોગ નહીં કરી શકો, કેમ કે ગિફ્ટ સિટીની અંદર ફક્ત અને ફક્ત જે એફએલ થ્રી લાયસન્સ ધારકો હશે, એટલે કે જે લોકોએ ત્યાં જ જે લોકોએ એફએલ થ્રી લાયસન્સ છે તે ત્યાંની જે હોટલ છે તે હોટલોના માલિકોએ જે છે તે ક્યાંક ને ક્યાંક નશાબંધીના ખાતાની અંદર એ લોકોએ રજૂઆત કરવાની હોય છે કે અમે આ રીતે આ વિસ્તારની અંદર અમે છે કે જ્યાં પરવાનગી આપવામાં આવી છે અને અહીંયા અમે આ રીતે વેચાણ કરવા માંગીએ છીએ.
હમ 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 હમ
અને ત્યાં પણ તે લોકોને પણ જે લોકો પાસે એફએલ થ્રી નું લાયસન્સ હશે તે લોકો પણ બોટલ નહીં વેચી શકે.
હમ
તે લોકોને ફક્ત ગ્લાસમાં જ જે છે તે જે રીતે સર્વ કરવામાં આવતું હોય છે તે રીતે તે લોકોને સર્વ કરવામાં આવે છે.
હમ હમ
બોટલનો કોઈ પણ પ્રકારનો જો વ્યવહાર થતો જણાશે તો ચોક્કસથી તે હોટલને જે છે તે તાત્કાલિકપણે સીલ કરી દેવામાં આવશે.
હમ હમ
એટલે કે આ તમામ જે તૈયારીઓ જે છે, તમામ માર્ગદર્શિકાઓ જે છે તે તૈયાર થઈ ચૂકી છે.
હમ
ફક્ત હવે જે આ માર્ગદર્શિકા છે તેના પર સીએમની મોહર મારવાની જે છે તે હવે બાકી છે.
હમ હમ ચોક્કસ સવાલ એ પણ થાય છે કે દારૂ પીવાની પરવાનગી, પરમિટ આપવાની જે અધિકૃત અધિકારીઓ કે કર્મચારીઓ છે અથવા તો મુલાકાતીઓ છે તેમને ગિફ્ટ સિટીમાં આ પરવાનગી આપવામાં આવશે, એ વાત બહાર આવી અને બહાર જાહેર થયું એવું તરત જ રાજકારણીઓ, રાજનેતાઓ પણ વિપક્ષોના, ખાસ કરીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિત પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ તો આવકારી, આ વસ્તુને આવકારીને એમણે એવું પણ કીધું કે સમગ્ર ગુજરાતમાંથી દારૂબંધી હટાવી લેવી જોઈએ.
જી અભિજીત.
પરંતુ જે પ્રકારના વિપક્ષો હોબાળો કરી રહ્યા છે, ગુજરાત એક તરફ આગળ વધી રહ્યું છે, વિકાસની ગતિમાં આગળ વધી રહ્યું છે, આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાતનું નામ થઈ રહ્યું છે. આપણે તાજેતરમાં જોયું કે ઘોરડોને જે શ્રેષ્ઠ પર્યટન સ્થળ તરીકેનો ગણતરી કરવામાં આવી છે, વિદેશી પર્યટકો પણ આકર્ષાઈ રહ્યા છે, કારણ કે આપણા ગુજરાતમાં પ્રવાસન સ્થળો એટલા બધા વિકસ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાને નજરે પોતાના જે ડ્રીમ પ્રોજેક્ટ કહેવાય સ્ટેચ્યુ ઓફ યુનિટી છે કે ત્યાં આગળ જે કેવડિયામાં જે પ્રકારના પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું છે અને જે પ્રકલ્પો છે ત્યાં વિદેશી પ્રવાસનો પ્રવાસીઓ આવે, કચ્છની જે આપણું રણોત્સવ છે ત્યાં પણ વિદેશી પ્રવાસીઓ આકર્ષાય, એવા બીજા અનેક પ્રવાસન સ્થળો છે ત્યાં વિદેશી પ્રવાસીઓ આકર્ષાય, વિદેશી હુંડિયામણ આવે તો ગુજરાત રાજ્યનો વધુને વધુ વિકાસ કરી શકાય. એ સંદર્ભમાં જે પ્રકારે આ છૂટ આપી છે પહેલી, તો બીજા જે પર્યટન સ્થળો છે જ્યાં વિદેશી પ્રવાસીઓને વધુ આકર્ષી શકાય એ લોકોને માટે પણ આ પરવાનગી આપશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે ક્યાંક?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવ્યું હતું કે આ એક ગ્લોબલ ઇકોનોમિક સિસ્ટમ વિકસાવવાની એક વાત છે અને એ તે તે ગ્લોબલ ઇકોનોમિક સિસ્ટમ વિકસાવવાના તાબા હેઠળ જ ક્યાંક ને ક્યાંક આજે ગિફ્ટ સિટીની અંદર જે છે તે વાઇબ્રન્ટને લઈને જે પરવાનગી જે છે તે અત્યારે જે છે તે આપવામાં આવી છે અને ત્યાં પરવાનગી ચાલુ રહેશે, કેમ કે ત્યાં લગભગ લગભગ રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય જે કંપનીઓ છે તે ત્યાં આવેલી છે.
હમ હમ
ત્યાં વિદેશી મુલાકાતો અવારનવાર જે હોય છે તે રૂટીન તે લોકો આવતા જતા હોય છે. તે લોકોને ક્યાંય કોઈ પ્રકારની તકલીફ ન પડે એટલા માટે થઈને આ પરવાનગી આપવામાં આવી છે.
હમ
રાત વાત રહી બીજા ધોરડો કે જે ટુરિઝમ પ્લેસો છે કે જ્યાં વિદેશી જે પ્રવાસીઓ હોય છે તે આવતા હોય છે અને તે લોકોને તે લોકો પાસે ઓલરેડી જે પરમિટ, જે જે વિઝા હોય છે, તે લોકો વિઝિટર પરમિટ હોય છે, તે લોકો પાસે હોય છે અને તેના ઉપર અત્યારે પણ તે લોકો જે હોટલો જ્યાં વેચાણ કરતી હોય ત્યાં ચોક્કસથી તે લોકો જઈ અને લઈ શકતા હોય છે.
હમ
એટલે કે અત્યારે હાલ અમે જે રીતે અધિકારી સાથે વાતચીત કરી હતી, તેમણે જણાવ્યું કે તે લોકો પાસે પરમિટ વિઝા હોય જ છે અને તે લોકો આસાનીથી કોઈ પણ જે હોટલમાં મળતું હોય ત્યાંથી તે લોકો મેળવી શકતા હોય છે.
હમ હમ હમ
એટલે કે તેના માટે તેમને અલગથી કોઈ પરમિશન આપવા માટે અત્યારે કોઈ વિચારણા જે છે તે અત્યારે કોઈ ચાલી રહી નથી.
હમ ચોક્કસ.
જી અભિજીત,
જતીન, ગિફ્ટ સિટીમાં જે અધિકૃત કર્મચારીઓ અને મુલાકાતીઓને દારૂ પીવાની પરમિટ આપવાની વાત છે, અંતિમ મોહર તો મુખ્યમંત્રી મારશે અને એ વાગશે જ, એ ચોક્કસ છે. પરંતુ એક સવાલ એ ઉઠે છે કે જે દારૂનું સેવન કરવામાં આવશે તો પરમિટ ધારકો હોય છે, સામાન્ય રીતે હેલ્થ પરમિટ હોય છે કે બીજા કોઈ પરમિટ ધારક હોય છે, તે લોકોના માટે મહિનાનો અમુક અંદાજ હોય છે કે અમુક કોટા હોય છે, એ કોટામાં જ દારૂનું સેવન કરી શકે અથવા તો દારૂ લઈ શકે. તો એવી કઈ કોટા જાહેર કરવામાં આવશે ખરો?
જેટલા પણ જે પરમિટ ધારકો હશે કે ત્યાં એફએલ થ્રી લાયસન્સ જેટલા પણ લોકોએ લીધું હશે તે લોકોને એક ચોક્કસ એક કોટા જે છે તે કોટા હેઠળ જ તે લોકોને લીકર જે છે તે આપવામાં આવશે. કોઈ એમ કહે કે ભાઈ મારે કોઈ કોઈની પાસે ત્યાં તમામ લોકો પૈસા લઈને આવતા હશે, એટલે કે ચોક્કસથી તે લોકો કહે કે ભાઈ મારે એક ગ્લાસ, બે ગ્લાસ, ત્રણ ગ્લાસ, ચાર ગ્લાસ, એ રીતે લીકર ચોક્કસથી નહીં મળી શકે. કેમ કે દરેક મેં મેં પહેલા પણ જણાવ્યું હતું કે કેટેગરી વાઇઝ જે આ આખું જે કહી શકાય કે જે નિયંત્રણ જે છે તે કરવામાં આવશે કેટેગરી વાઇઝ. કેમ કે જે વર્ગ એક અધિકારી હોય તેને આટલું મળશે, વર્ગ બે અધિકારીને આટલું મળશે, તે તમામ વર્ગો જે છે તે આની અંદર સાંકળી લેવામાં આવશે અને તે રીતે જ લીકર જે છે તે તેને સર્વ કરવામાં આવશે. અને જે રીતે મેં પહેલા પણ જણાવ્યું હતું કે જે જે માણસ લીકર પીને જો કોઈ સેલ્ફ ડ્રાઈવ કરીને બહાર જશે તો ચોક્કસથી તેને બહાર જે છે તે પોલીસ ઊભી હશે, તેનું ટેસ્ટિંગ કરવામાં આવશે અને ચોક્કસથી જો તેને લીકર પીધેલું હશે તો તેની અટકાયત પણ જે છે તે કરવામાં આવશે.
હમ હમ હમ
જી અભિજીત.
ચોક્કસ. જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને વિગતો આપી બદલ. તો દર્શક મિત્રો, જે રીતે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરમિટનો જે મામલો હતો અને લોકોની આતુરતાનો અંત આવી ગયો છે, કારણ કે રાજ્ય સરકારે એક ગાઈડલાઈન તૈયાર